સો નમસ્કાર, સમય છે રાતના ભોજનનો અને એ છે સંકુલનો. સો શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ અને આપણું જે ફાઉન્ડેશન છે મહીપતસિંહ ફાઉન્ડેશન, શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ આપણી સંસ્થા. આ છે ગુજરાતના સૌથી જરૂરિયાતમંદ બાળકોનું રહેવાનું, જમવાનું, ભણવાનું બધું જ નિઃશુલ્ક છે. અને હવે શરૂ થઈ ગયું છે, નવા બાળકોના એડમિશન તો ચાલુ જ છે અને લગભગ બધું ફૂલ પણ થઈ ગયું છે અને બાળકો ધીરે ધીરે આવવાના શરૂ થઈ ગયા છે. સો અત્યારે સમય છે ભોજનનો. દ્રશ્યો બતાવીએ ભોજનના, મેનુ બતાવી દઈએ. તો આજે સરસ મજાની મસાલેદાર દાળ છે, સાથે છે રાઈસ અને સબ્જીમાં વાત કરવામાં આવે તો સૂકી ભાજી અને છે રોટી. સો બાળકો બધા જ લાઈનની અંદર ગોઠવાઈ ગયા છે. આ બધા જ બાળકો નવા છે. આમાં જૂનું બાળક લગભગ આપણું ખાલી ચાર પાંચ જેવા જૂના બાળકો હશે, બાકી આ બધા જ નવા એડમિશન છે. આ બધા જ નવા એડમિશન છે, અલગ અલગ જિલ્લાના, અલગ અલગ વિસ્તારના અને અલગ અલગ ક્લાસરૂમના. સો અહીંયા શેડનું કામ ચાલુ છે. શેડની વિડીયો આપણે તમને કાલે બતાવશું, પણ અત્યારે ખાલી ટેમ્પરરી બતાવી રહ્યો છું. સો કેટલાક આજે આવ્યા છે, એ જે આજે આવ્યા છે અમને બતાવી દઈએ. શું નામ તારું?
જીલ.
ક્યાંથી? જિલ્લો?
ઉમરેઠથી.
ઉમરેઠ, જિલ્લો આણંદ.
હા. હિરલ.
જિલ્લો?
ખેડા.
ખેડા.
વિશાખા, મોરબી.
મોરબી જિલ્લો. વાહ, મોરબી જિલ્લાનું મારું સૌપ્રથમ એડમિશન છે. મોરબીના જો કે એક છોકરો હતો, છોકરી એક પણ નથી અમારી જોડે.
હિમાંશી.
હિમાંશી.
ભરૂચ.
ભરૂચ જિલ્લો.
મહેસાણા.
મહેસાણા, મેહોણા.
<laughs> મેહોણા.
કેવું ગામ મેહોણામાં?
સારું.
સારું. તાલુકો?
તાલુકો જોટાણા.
જોટાણા. વાહ.
નેહા, મહીસાગર જિલ્લો.
મહીસાગર જિલ્લો.
હા. આપણો જો મહેસાણા.
મેહોણા આપણા એટલે બોલી ખબર પડી ગઈ. તું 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 જ્યારે આપણા બોલે એટલે મને ખબર પડે કે મેહોણા વાળી જ છે તું.
ખુશી.
ખુશી.
વડોદરા.
વડોદરા.
નેહા હાડેવા.
નેહા હાડીવા.
હાડેવા. માતા.
માતર.
નૈવેદ્ય.
તમે બધા તો જૂના જ છો ને? ના, જૂના એટલે મીન્સ કે ગાલવાળા જ છે, નવા નહીં બહુ બધા. So thank you so much. જે પણ ભોજનના દાતાઓ છે, નીચે તમને નામ દેખાઈ રહ્યા છે, એમના સહકારથી આજનું ભોજન મળી રહ્યું છે બધાને. અને આપ તમામ મિત્રો જાણો છો કે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, જ્યાં લગભગ બસો સવા બસો જેવા વૃદ્ધો છે, અને ટેકો દિવ્યાંગ આશ્રમ, ત્યાં પણ બસો સવા બસો જેવા વડીલો છે, જે દિવ્યાંગો છે, જે વૃદ્ધો છે. અને શિક્ષણ જ કલ્યાણ સંકુલ, જે અત્યારે તો લગભગ તમને સંખ્યા ઓછી દેખાતી હશે, લગભગ દોઢસો બસો જેવી, અઢીસો જેવી, પણ હજી કાલે શરૂઆત થઈ છે. જૂના બાળકો હજી બધા આવવાના પેન્ડિંગ છે, એ આવશે બધા પાંચ તારીખે. અત્યારે ફક્ત કોલેજવાળા અને નાના બાળકો અમુક આવ્યા છે અને ધોરણ અગિયાર સાયન્સવાળા પાંચ તારીખે આવવાના છે અને બાકીની બધી સંખ્યા આઠ તારીખે આવવાની છે. સો યોગદાન આપતા રહેજો, સાથે જોડાયેલા રહેજો અને તમારા બધાના સાથ સહકારથી આ બધી પ્રવૃત્તિ ચાલી રહી છે. So thank you so much. અને તમારે જો કોઈ વસ્તુ મોકલવી હોય તો ખેડા જિલ્લો, વસો તાલુકો, લવાલ ગામ, તમે કરિયાણાની અંદર સહકાર આપી શકો છો, કારણ કે દરરોજ હવે ચૌદસો પંદરસો માણસ માણસોનું જમવાનું ત્રણ ટાઈમ બનવાનું છે. સો કરિયાણું ખૂબ વધારે વપરાવાનું છે. સ્પેશિયલી એમાં કઠોળ દાળ છે, મગ છે, ચણા છે, આ બધાની અંદર તમે સહકાર આપી શકો છો. સો thank you, ખૂબ ખૂબ આભાર.
બોલો, લાઈન લાગી ગયેલા. અરે, સંખ્યા બહુ વધી ગઈ એવું લાગે. ઓ ટુનટુન, અમારી ટોપર છે દસમાની. વાહ, સિત્તેર ટકા લાયા છે અમારા દસમાની અંદર. આ કારીના આયા છે ઓગણસાઠ. હા કારી.